સરદાર સરોવર નર્મદા ડેમમાંથી 1,50,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે, જેના પગલે ભરૂચ નજીક નર્મદા નદીના જળસ્તર વધવાની સંભાવના છે. ભરૂચ નજીક નર્મદા કિનારે પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો છે. અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા નર્મદા કિનારે લોકોના જવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. હાલ પૂરતું પૂરનું સંકટ ન હોવાનું તંત્ર જણાવી રહ્યું છે, પણ વર્ષ 2023માં અચાનક આવેલા પાણીએ ભરૂચ જિલ્લામાં ભારે તબાહી સર્જી હતી. ત્યારે પૂરનું જોખમ ન હોવા છતાં કાંઠાના લોકોને એલર્ટ કરી દેવાયા છે. ભરૂચના નીચાણવાળા વિસ્તારોમાં પાલિકાના વાહનો લાઉડસ્પીકર સાથે લોકોને સાવચેત કરી રહ્યા છે. પાલિકાના ફાયર ઓફિસર અનુસાર કોઈપણ સ્થિતિને પહોંચી વળવા અગમચેતી સાથે જરૂરી પગલાં ભરી લેવામાં આવ્યા છે.
હાલમાં સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે સરદાર સરોવરમાંથી જેમ પાણી છોડવામાં આવી રહ્યું છે, તે માટે ભરૂચ જનતાને મારી અપીલ છે કે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારમાં અવર જવર જે લોકો કરતા હોય તે લોકોએ ટાળવી જોઈએ. તેમજ પશુપાલન જે પણ લોકો નદી કિનારાના વિસ્તારમાં કરે છે તેઓએ પણ હાલમાં ત્યાંથી સાવચેત તેમજ સલામતીના ભાગરૂપે સલામત જગ્યાએ ખસી જવા માટે મારી નમ્ર અપીલ છે. જો ભરૂચ શહેરમાં અથવા તો ભરૂચ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઇમરજન્સી સર્જાય છે તો ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ 24 કલાક કાર્યરત છે. 101 નંબર પર આપ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ આપની સેવામાં તુરંત હાજર થઈ જશે.